નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો આગ્રા અલીગઢ નેશનલ હાઈવે પર મેક્સા અને રોડવેઝ બસ વચ્ચે ભીષણ અકસ્માત થતાં શુક્રવારે સાંજે પંદર લોકોના મોત થઈ ગયા છે. તમામ લોકો સાસંદા ગામીના સામેલ થઈને આગ્રાના ખદોલી ગામના સમેરા પરત ફરી રહ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. દુર્ઘટનામાં મરનાર લોકોની સંખ્યા હજુ વધી શકે છે. ઘટના કોતવલી ચદપા વિસ્તારના આગ્રા અલીગઢ નેશનલ હાઈવે પર મિતઈ ગામની છે. બારથી વધારે લોકો ઘાયલ થયા છે. જી હા મિત્રો, અત્યારે હાલ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. મરનાર લોકોમાં ચાર બાળકો અને ચાર મહિલા અને સાત પુરુષો સામેલ છે. સૂચના મળતા જ જિલ્લા અધિકારી અને પોલીસ અધ્યક્ષ ઘટના સ્થળે આવી પહોંચ્યા હતા અને ઘાયલોને સારવાર માટે જિલ્લા હોસ્પિટલે મોકલ્યા હતા. પોલીસે દુર્ઘટનાના કારણે શોધવા લાગી ગઈ છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે હાથરસમાં થયેલ રોડ અકસ્માતને ધ્યાન લેતા મૃતક પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી. સીએમ યોગીએ અધિકારીઓને તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચીને રાહત અને બચાવ કાર્યમાં લાગી જવા અને ઘાયલોને સારવાર માટે નિર્દેશ અપાયા છે. આ સાથે તમામ ઘાયલને જલ્દી સ્વસ્થ થાય તેવી કામના પણ કરી છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.